જય ભોળાનાથ. હું કિરણ ગોસ્વામી, મારી યુટ્યુબ ચેનલ Kiran Kitchenમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે બનાવીશું ભાખરી પીઝા. આ પીઝા તમે તમારા બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો છો, કારણ કે આ પીઝા બનાવવામાં ઓછો ખર્ચો થાય છે અને તે ઝડપથી પણ બને છે. અને આ પીઝાનું કોઈ નુકસાન નથી, કારણ કે તે કોઈ પણ પ્રકારનો મેંદો કે ઈસ્ટ વગર બનાવી શકીએ છીએ. પીઝા બનાવવા માટે આપણે પહેલા એનું બેઝ બનાવવું પડશે. અહીંયા આપણે આ બેઝ ભાખરીનું બનાવવાનું છે. તો ભાખરી બનાવવા માટે આપણે અહીં મેં બે પ્રકારના ઘઉંના લોટ લીધા છે. એક જાડો કરકરો ભાખરીનો લોટ અને એક નોર્મલ આપણે રોટલીનો જે લોટ લેતા હોઈએ છીએ એ. ભાખરીમાં મોણ માટે મેં તેલ લીધું છે અને સ્વાદ પ્રમાણે નમક લીધું છે. અહીં મેં એક પીઝા સોસનું પેકેટ લીધું છે અને અહીંયા ઓરિગાનો લીધો છે, ચીલી ફ્લેક્સ લીધું છે. આ બંને તમને 10-10 રૂપિયાનું પડશે અને આ કોઈ પણ શોપ ઉપર તમે જાઓ એટલે તમને ઇઝીલી મળી જશે. પછી અહીંયા મેં કેચઅપ લીધું છે. તમે તમારી પસંદનો કોઈ પણ કેચઅપ વાપરી શકો છો. મેં સ્ટફિંગ માટે અહીંયા ડુંગળી લીધી છે, ટામેટા છે અને કેપ્સિકમ છે અને પનીરના ટુકડા છે અને અહીંયા મેં અમૂલનું ચીઝ લીધું છે. તમે તમારી પસંદનું કોઈ પણ વધારાનું સ્ટફિંગ કરી શકો છો. અહીં ઘઉંના લોટને મેં પહેલેથી જ ચાળીને લીધા છે. હવે આપણે ભાખરી બનાવીશું. તો મેં અહીંયા એક કપ કે એક વાટકો ઘઉંનો જાડો લોટ લીધો છે. એટલો જ મેં સામે એક વાટકો ઘઉંનો રેગ્યુલર જે રોટલીમાં વપરાય એ લોટ લીધો છે. આ બંનેને મિક્સ કરી દઈશું. હવે આમાં મોણ આપીશું. અહીં મેં 4 પાવડાનું મોણ આપ્યું છે. વધુ પડતું મોણ નથી આપવાનું, નકર ભાખરી આપણી ફાટી જશે. અને મેં અહીંયા સ્વાદ પ્રમાણે થોડુંક મીઠું લીધું છે. હવે આને મિક્સ કરી દઈશું. હવે આમાં આપણે થોડું થોડું પાણી એડ કરતા જઈશું અને એકદમ કડક નહીં, બહુ સોફ્ટ નહીં એવો ભાખરીનો લોટ બાંધી લેશું. અહીંયા આપણો ભાખરીનો લોટ બંધાઈને તૈયાર છે. આવી રીતના આટલો કડક બાંધવાનો છે. હવે આપણે આમાંથી લુવા બનાવીએ નાના નાના. ભાખરીના લુવા અહીંયા તૈયાર છે. આ ભાખરીના લોટ બાંધવા માટે મારે અહીંયા અડધા ગ્લાસથી પણ ઓછું પાણી વપરાણું છે, એટલે એ પ્રમાણે પાછું પાણી લેવાનું છે. હવે આપણે આને વણી લઈએ. હવે આપણે આમાંથી ભાખરી વણી લઈએ.
અહીં આપણી ભાખરી વણાને તૈયાર છે. હવે આપણે અહીં કોઈ પણ કાંઠાવાળા વાસણ હોય એનાથી આને કટ કરી લઈશું. વધારાનો ભાગ કાઢી લઈશું અને આટલી થીક રાખીશું આપણે ભાખરી. અને આ ભાખરી ફૂલે નહીં એટલે આમાં કાણા કરીશું. આપણે આવી રીતના કોઈ પણ કાંટા ચમચીથી આમાં કાણા કરી દઈશું, જેથી ભાખરી ફૂલે નહીં. બંને બાજુ આપણે આ જ રીતે કરી નાખશું. ભાખરી અહીંયા તૈયાર છે. એવું નથી કે તમે અહીંયા રાઉન્ડમાં જ ભાખરી બનાવી શકો. તમે આમાં ત્રિકોણમાં કે ચોરસમાં કોઈ પણ પ્રકારની તમે આકૃતિ બનાવી અને પીઝા બનાવી શકો છો, જેથી બાળકને અવનવી આકૃતિ જોવી પણ ગમે અને ખાવાની પણ મજા આવે. અહીંયા આપણે એક નોનસ્ટિકની તવી લીધી છે. તો આપણે ગેસ ઓન કરીશું. ગેસની શરૂઆતમાં હાઈ ફ્લેમ ઉપર રાખવાનો છે. અહીંયા તવી ગરમ થઈ ગઈ છે. હવે આપણે એને ભાખરીને શેકી લઈશું. વચ્ચે વચ્ચે આપણે આને ફેરવતા રહીશું. આને એકદમ નથી શેકી લેવાના, એક બાજુથી પૂરેપૂરા શેકવાના છે ઉપરથી અને નીચેથી થોડાક કાચા રહેવા દેવાના છે. અને આ ફૂલે નહીં એનું ધ્યાન રાખવાનું છે, એટલે આપણે તાવીથાથી આમ દબાવતા રહેવાનું છે. હવે તમે જોઈ શકો છો થોડા થોડા શેકાઈ ગયા છે, એટલે આપણે ગેસની ફ્લેમ સ્લો કરી નાખશું. ભાખરીનો ઉપરનો ભાગ છે એ પૂરેપૂરો શેકી લેવાનો છે અને નીચેનો ભાગ છે એ થોડોક કાચો રહેવા દેવાનો છે. શેકવાનો છે પણ ઓછો શેકવાનો છે. આવી રીતના ધીમા ગેસે તમે શેકશો એટલે અંદરથી પણ ભાખરી સરસ મજાની શેકાઈ જશે. ભાખરી આપણી અહીંયા શેકાઈને તૈયાર છે. આપણે તમે જોઈ શકો છો ઉપરના ભાગને એકદમ શેકી લીધો છે અને નીચેનો ભાગ થોડોક અધકચરો શેક્યો છે. એવું નથી કે તમે નોનસ્ટિક પેનમાં જ તે તમે ભાખરી શેકો, તમે ઘરે તાવડીમાં પણ શેકી શકો છો અથવા તો લોખંડની તવી હોય કે લોઢી હોય એમાં પણ તમે શેકી શકો છો. અહીં આપણી ભાખરી શેકાઈને તૈયાર છે. એમાં મેં ઉપરના ભાગને એકદમ શેકી લીધો છે અને પાછળનો ભાગ અધકચરો શેક્યો છે. હવે આપણે આમાં સ્ટફિંગ કરીશું. હવે આપણી ભાખરી અહીં શેકાઈને તૈયાર છે. હવે આપણે આમાં સોસ લગાવીશું. તો અહીંયા આપણે મેં પીઝા સોસ લીધો છે, તે એક ચમચી લગાવીશું.
અહીં એક ચમચી પીઝા સોસ છે, એક ચમચી આપણે ટમેટો કેચઅપ છે. બેને મિક્સ કરશું. ભાખરી ઉપર સરસ લગાવી દઈશું, ફેલાવી દઈશું. હવે આપણે આમાં એક ચીઝની ક્યુબ લીધી છે, તેને સરસ રીતે ફેલાવી દઈશું આખામાં. ધીરે ધીરે આખામાં ફેલાવી દેવાની છે. હવે આ ચીઝને આપણે ફેલાવી દીધું છે સરસ. હવે આપણે આમાં વેજીટેબલનું સ્ટફિંગ કરીશું. એમાં આપણે કેપ્સિકમ, ટમેટો અને ડુંગળી આવી રીતના આપણે એને સ્ટફિંગ કરીશું. આમાં આપણે પનીરના નાના નાના ટુકડાનું પણ સ્ટફિંગ કરીશું. આપણે પીઝા એકદમ નાનો છે એટલે આપણે પનીરના ટુકડા પણ એકદમ નાના લેવાના છે. હવે આપણે આમાં વેજીટેબલનું સ્ટફિંગ કરી દીધું છે. આની સિવાય વધારાના તમે વેજીટેબલ લઈ શકો છો, જેમ કે મકાઈ છે, ઓલિવ છે, અલગ અલગ રીતે તમે વેજીટેબલ આમાં વાપરી શકો છો. મેં સિઝન પ્રમાણે એટલા વેજીટેબલ લીધા છે. હવે આની ઉપર ફરીથી આપણે ચીઝ ભભરાવાનું છે. હવે આપણે જેમાં ભાખરી શેકી હતી એ જ નોનસ્ટિકની તવી લેવાની છે. આપણે ગેસને શરૂ કરી દઈશું. આપણે પીઝા શેક્યા હતા એ તવી લીધી છે નોનસ્ટિકની અને ગેસની ફ્લેમ એકદમ હાઈ ફ્લેમ ઉપર રાખીશું. અને આમાં આપણે એક ચમચી ઘી નાખીશું તવી ઉપર. તમે બટર ખાતા હોય તો બટર નાખી શકો છો અને ઘીને બટર કશું પસંદ ન કરતા હોય તો તમે તેલથી પણ શેકી શકો છો. હવે આને ફેલાવી દેવાનું છે. હવે જે આ પીઝા આપણે તૈયાર કર્યો છે એને આપણે આમાં શેકવા માટે મૂકીશું. હવે આવી જ રીતના આપણે બીજો પીઝા પણ તૈયાર કરી લઈશું. એમાં એક ચમચી આપણે એકથી અડધી ચમચી પીઝા સોસ, બાળકો માટે બનાવીએ છીએ એટલે આપણે પીઝા સોસનું પ્રમાણ થોડુંક ઓછું રાખીશું. બાકી તમને વધુ પસંદ હોય તો તમે વધારે પણ પીઝા સોસ એડ કરી શકો છો. એક ચમચી ટમેટો કેચઅપ સરસ રીતે ફેલાવી દેવાનો છે.
હવે આપણે આમાં ચીઝ ફેલાવશું. આપણે ચીઝ આમાં સોસ ઉમેરી પછી તરત અને વેજીટેબલનું સ્ટફિંગ કરી અને ઉપરથી એમ બે વાર ચીઝ ફેલાવવાનું છે, જેથી કરીને સરસ મજાનું ચીઝી પીઝા બનશે. હવે આમાં પણ આપણે વેજીટેબલનું સ્ટફિંગ કરી દઈશું. આમાં તમે તમારા મનપસંદના વેજીટેબલ લઈ શકો છો. હવે ફરીથી આની ઉપર ચીઝ ભભરાવાનું છે. હવે આને પણ નોનસ્ટિકની તવી ઉપર શેકીશું. હવે આના ફરતે થોડું ઘી રેડીશું. ગેસ ઓન કરીશું. હવે આને 1થી 2 મિનિટ માટે આપણે, જ્યાં સુધી આ ચીઝ મેલ્ટ ન થાય ત્યાં સુધી 1થી 2 મિનિટ માટે આપણે લો ફ્લેમ ઉપર શેકીશું. હવે 1થી 2 મિનિટ થઈ ગઈ છે, આપણે ગેસને બંધ કરી દઈશું અને જોઈ લઈએ. આપણું ચીઝ એકદમ મેલ્ટ થઈ ગયું છે અને આપણે ભાખરી પીઝા એકદમ તૈયાર છે. હવે આપણે એને ઉતારી લઈએ. હવે અહીંયા આપણા ભાખરી પીઝા સરસ શેકાઈને તૈયાર છે. હવે આપણે એમાં થોડું ચીલી ફ્લેક્સ ભભરાવી દઈશું બંનેમાં. હવે આમાં થોડોક ઓરિગાનો પણ ભભરાવી દઈશું. આ ઓરિગાનો અને ચીલી ફ્લેક્સ તમે કોઈ પણ દુકાનેથી લઈ જઈ શકો છો. હવે આપણે એને સર્વ કરીએ. બાળકોને ભાવે એવા ભાખરી પીઝા તૈયાર છે, જેને આપણે બાળકોને દઈએ તો કોઈ પણ પ્રકારનું નુકસાન થતું નથી. આમાં આપણે કોઈ પણ પ્રકારનો મેંદો કે ઈસ્ટનો ઉપયોગ કર્યો નથી. તમને આ મારી વાનગી પસંદ આવી હોય તો મારી Kiran Kitchen ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. જય ભોળાનાથ.